રહેવું.
ઢોરમાં હું નથી જતો એમ કે તું.
કોણ તું?
હું
પટલાઈ મેં તું શું આવે તાર ઢોરમાં છે ને?
પટલાઈનું કરવાનું બધું ગામનું જોવાનું, મારે પણ ઢોરમાં જવાનું.
લે બોલ, આ એક ગામ આવ્યો ગામમાં.
તે આ ગગલાને તેલ ચડાવ્યો નતો.
હે
ના ના, એક બાબો મૂક્યો ને
સે કે પેલો મને ઈ તું કે.
તું એને બોલાય નકર અત્યારે મારો મગજ એને થોડો તેજ થઈ ગયો, માર ખાય છે ન કરી.
લે બોલ, આને એકને તેજ થાય, અમારે ઘસ્યો માથે નીકળીને હાલવાનું. બોલ,
બોલે બોલે તું હાલ બોલે.
અરે આજ કાકા રે બોલાવે ગગનાયા બોજે રે. એ આવજે કર્યું મોજાય, કાકા રે બોલાવે ગગનાયા બોજે.
એટલે ફોન તો કર્યો તો ને કે ગઢડા જવાનું છે.
હાલો. આજે કાકા રે બોલાવે ગગલા આવી રે. એ આવ્યા રે નારણ મે, આજ કાકા રે બોલાવે ગગલા આવી રે.
એ આવી આય આવી
હા
એ આયા અમે રે કિનારણ મેલા એવા કાકાના બોલાયા બગલાયા રે.
એ ઘેટા બકરા સારવા નહીં દવરું કાકા, ઘેટા બકરા સારવા નહીં દવરું. એ ઘેટા બકરા સારવા નહીં દવરું કાકા, ઘેટા બકરા સારવા નહીં દવરું.
હા, આ તો બાપ તો જાય છે, પછી શું કરો? સાંભળે છે એનો બાપ તો જાય છે, આને હું કઈ ઉપાધિ છે?
એ નાની નાની વહુ લઈ આલો રૂપા કાકા, નાની નાની વહુ લઈ આલો રે.
હવે
એ નગરીના લોક મેળા બોલે રૂપા કાકા, નગરીના લોક મેળા બોલે રે. એ રતનાનો છોકરો કુંવારો રૂપા કાકા, રંગ લાગ્યો છોકરો કુંવારો રે.
સાંભળ્યું? આખું ગામ મારી ફેન રાખે.
કાકા
અહીંયા મને પાડી દે.
આવો લાગ્યો હો, આવો લાગ્યો,
હે, પેલા ઓ બોલતા શીખ બટા.
આવો આવો.
હો, તે તારા આપાન કે મારી પાસે છે?
તમે કયો ને, તમે કયો ને, આવો લાવી દો.
હે, હું કહું મારે જોઈતી હોય તો મારે કહેવાય ને.
મારે જોઈતી, મારે કાયર મુકતો ન કહેવાય ને આકડે.
કા એટલે ઈ તારો બાપ છે, એને નો કેતા કોને કે?
તમે કયો ને, તમને જ કહેવાય.
લે,
એટલે કાકા ને કે છોકરો કાકા.
હે જો કા પાડોશી ને એને ખબર પડે,
કે હે કે નહીં કાકા? ખબર તો પડે ને, ભડકે જ રે.
કાયમ આવતા કે નહીં?
હા, બતાવે ક્યારેક ક્યારેક.
વહુ લાવી છે એમ તે છે કાંઈ પાસે
હા, હું પાસે
છૂટા?
છૂટા દિવાળી ફટાક્યા ફોન નાખ્યા.
લ્યો બોલ,
બે ત્રણ દી
રામ રામ.
એ બાઈક હતા દિવાળી ફટાક આપ્યા હતા, પણ હું જો દિવાળી આગળ બાઈક લાવ્યા ભરી દીધું.
પગ્યા લાગવા ગયો તેથી નથી આપ્યા કોઈ. તો બોલ, ધીરે આ આપણને કઈ ખબર નહીં, બાર બાર બધું વેચ નાખે.
તો દેરિયા પણ દેરિયા ખબર નથી રહેવા જતો ક્યારે બિલ લઈ આવે. તો
એ કાકા આવો લાવી દો,
હવ એટલે કેમ કરવાનું છે? છોકરો રિયાણો તારો આંસકે સડ્યો છો, પણ
રિહાણ મારી પાસે આવે તો કહું નહીં ને કઈ.
શું ઈ તને ન કે તે આપણને કીધું તું
ઈ તારી વાત હાચી, પણ ઢોર બોર કઈ ચારવા બારવા જાય, કામ કરે તો છોકરાને આપણે બહુ લઈ દેવી.
તો ઢોર સારવા જાય?
લાવી દે તો જઈશ, નકર નહીં.
એટલે ભાઈ લઈ દે તો જવાનું, નકર નહીં.
જાય છે તો લાવી દઈશ, નકર નહીં.
પેલા તું ઢોર સારવા જા તો લઈ દઈશ.
તો સાવ ખરા લાવી દીધે ખરા ને.
હવે ઈ તો મને કે
ઈ પેલા જાય છે ને પછી આપણે જવું, બાકી નથી જવાનું થતું.
કેમ કરવાનું
હું જાતો જ તો, પણ હવે બંધ થઈ ગયો, નથી લાવી દેતા એટલે.
હવે જાય છે ભાઈ.
જાય છે તો જઈએ આવી, આપણને હું વાંધો?
હા, કેમ કરવું? જાય તો હજી કઈક નામે લેતો હોય થોડુંક.
તો જાઓ. હું લેતો
હા, ત્યાં કઈક લઈ જ જવું પડશે ને, આમ નામ થોડું હાલશે.
તો હું લઈ જાઉં એમ કયો ને.
ત્યાં ફડેક્યા ફોડ નાખ્યા, હવે ત્યાં જઈને અમારા ફડેક્યા ફોડાવા તારે ફૂટે તે હું ન ફૂટે?
નો ફૂટે, નો ફૂટે.
એમ એમ જવાય છે અહીંયા તો
હા એમ.
મારા આપા પાસે પીડાય, મારા કાકા પાસે પીડાય છે.
હા લે બોલ, એને ખબર છે નો રાખે તો.
બધી ખબર રાખે કે ધ્યાન હોય. હારું હાલ એને જાય છે, તું જવા દે, હાલ ઢોર સારવા.
હા હવે તું જા ઘેરે હવે.
હું આવું આર્યા
હા રે, હું તારા બાપ મેકલ છે નહીં.
મોકલી દીશે. હું આવું એટલે હક મોકલી દે.
હવે આને ભાડે નતા મેકલે.
ધીરે જઈને પેલા તું નાઈ લીજે થોડું.
હા બસ.
દહણ દો તારા
હા
એવું તો રીશે થોડું.
જવા દે હાલ.
હું આવું અરે
એટલે અરે શું કામ છે ઘીરે ગયો તા?
તો તમે સીમા લાવશો, સીમા લાવશો.
હે તગારું લેતા જાય માથે બે હારે જાય તો
તગારામાં નો આવે, તગારા નો આવે. ફોર વ્હીલ લેતા જજો.
એટલે આ ટેમ્પો લઈને જવી હું માને તું.
હું ટેમ્પો લઈને જાઉં
હા
ટેમ્પામાં હારા ના પડશે, ટેમ્પા નહીં બેહારે.
તો ગાડું લઈને જઈશું.
તો ગાડું લઈને જઈ.
આ એમાં કદાચ બે જાય, એમાં બે જઈશ.
હે વાંધો નહીં.
એ ઓલા સુરત વાળા ગાડી ઠાર લઈને આયા છે, ઈ લઈને જાય આવડા.
ખારમાં બીક લાગે, ક્યાંક પકડી જાય છે તો.
ના ભાઈ ના, એવા નીચે આપણે બકવાટ કરવાના.
તો કાકા તો હું જાઉં છું, હારે આવું?
હા હારે શું કામ છે? તારા આપા આવે તું હાલ તો તારા આપાને ઘેરે રાખ્યું
ના ના, તો મારા પણ લેતા જાઓ.
તો વાંધો નહીં. હાલ ભાઈ, આ છોકરું તારું કઈ માન્યું નહીં, જાવી વેવાઈને મનાવશું, થોડું ઘણું હતાઈ દેવી, થોડું ઘણું બાકી રાખશું.
બહુ અલ્યા
હાલ તાર આણા તેડવા હાલ્યા રે કા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. એ સામાતે મળ્યા યજમાન રાજા, સુખનમાં તેરા ખાયો રે.
એ પાછા વળીને ઘેર હાલો રે કાબાય, પાછા વળીને ઘેર હાલો રે.
કા ભાઈ કેમ
અજમલ રાજા હાલો મળ્યા છે.
હું વાત કરે?
તને કઈ ખબર છે વાતની? પેલા
ના.
અજમલ રાજા છે ને પેટના વાંજ્યા છે અને એમના સુકન લઈ અને આપણા ગગલો નો આણો તેડવા જઈએ તો આપણો ગગલો વાંજ્યો રે.
હા હું વાત કરે? હા એ વાત તારી
નીચે જવું આજ આપણે પાછો વળી જા.
સારું. હાલ તાર.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે અને આપણને દેખીને અવળું ફરીને કેમ ઊભા છે? તો જાઓ તમે ખરી ખાતરી કરો.
અરે રાયકાભાઈ, અમને અને અમારા મહારાજા જોઈને આજ તમે કેમ અવળું ભરીને ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમને અને તમારા મહારાજને દેખીને પાછા નથી મળ્યા, અમે તો અમારી વસ્તુ ઘેર બોલ્યા છીએ પ્રધાનજી.
અરે રાયકાભાઈ, એવી તો શું તમારી વસ્તુ ઘરે બોલ્યો છો?
એટલે આણાની મેઘ ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, આણાની મેઘ ઘેર ભૂલ્યા રે.
તમારી સાથે રેખા ભાઈ, આણાની બેટ તમારી સાથે.
એ નાની લાકડીઓ ઘેર ભૂલા પ્રધાન વીરા, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી હાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી હાથે.
એ આટાની પાઘડી ઘેર ભૂલા પ્રધાન વીરા, આટાની પાઘડી ઘેર ભૂલ્યા રે.
એ આટાળી પાઘડી તમારી માથે રાયકા ભાઈ, આટાળી પાઘડી તમારી માથે.
એટલે ભાઈ રૂપા, પ્રધાનજીને બધી ખબર પડી ગઈ.
હવ, શું વાત કરે?
હા,
અરે મહારાજ, રાયકા ભાઈ તમારી વસ્તુ છે છતાંય ખોટું બોલે છે.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈને ઠાકર ભગવાનના સોગંદ દ્યો અને સત્ય મનાવો.
અરે રાયકા ભાઈ, જો તમે સાચું ન કહો તો તમને ઠાકરના સોગંદ છે.
કા
ઠાકર ના નામ દીધા.
કહી દેવાય.
હાસુ કહી દે, આવો મોકો ક્યારે મળે?
હા, કહી દે.
અરે પ્રધાનજી,
અરે કહો રાયકા ભાઈઓ.
અરે મહારાજ, આપને સત્ય કહેશું તો જૂઠું નહીં લાગે ને મહારાજ?
અરે નહીં રાયકા ભાઈઓ, જે હોય તે મને સત્ય કહો, મને કોઈ જાતની રી નહીં ચડે.
અરે મહારાજ સાંભળો કે અમે નથી કહેતા, પણ આ નગરની રૈયત એવું કહે છે મહારાજ કે આપ પેટના વાંજ્યા છો મહારાજ.
અરે કહો રાયકા ભાઈઓ. અરે હા, અરે રાયકા ભાઈઓ, હું વાંચ્યું કેવી રીતે કહેવા? મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરીઓ છે, તો હું વાંચ્યો કેવી રીતે કહેવા રાયકા ભાઈઓ?
અરે મહારાજ, આના રાયકા કહે અને આપ અમારા બે શબ્દ સાંભળો મહારાજ.
અરે ખુશીથી કહો રાયકા ભાઈઓ.
આજે રાયકા કહે ને રાજન સાંભળો રે, એ કહું મારા દીના દાદીના, આજ રાયકા કહે ને રાજન સાંભળો રે. હે આજે રાજા રે લક્ષ્મીને સગુણા દીકરી રે, હે આજે દીકરીઓ જાજે રે દેવસન સાગર રે. હે રાજપાટ સાગર છે આજ દીકરીઓ જાજે રે દેવસન સાગર રે.
અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો અને કાલ પણ પોતાના સાસરે વહી જાય. જો બાબા લુલો લગડો કૂતરો હોય તો આ રાજગાદી ચલાવે, નહીં તો એક દિવસ રાતને તાળા દેવા પડે મહારાજ.
અરે રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. જો તમને આજ માથા સુકન થયા હોય તો કાલે સારા સુકન જોઈ અને તમારી ગગલાની વહુનું હાણું તેડવા જજો.
અરે બહુ સારું. એ સારા સુખાન રે હાલા રે કામ, સારા સુખાન રે હાલા રે.